હાલ નવલી નવરાત્રિ ચાલી રહી છે અને માના આરાધના કરવાના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે સોની ફળિયા પાણીની ભીત પાસે માતંગી યુવક મંડળ દ્વારા નવરાત્રિની આઠમના રોજ શેરી ગરબામાં મન ભરીને સુરતીજનો ઝૂમ્યા હતા. ત્યારે G 24 News ચેનલની મુલાકાત લીધી હતી, ત્યારે ખેલૈયાઓ શું કહી રહ્યા છે તે આપણે જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે નવલી નોરતાની 2022ની આઠમ છે. આજે સુરત સહિત દેશ અને દુનિયાભરની અંદર લોકો માના ગરબા, માના સાનિધ્યની અંદર ગરબા રમી રહ્યા છે. અત્યારે આપણે સુરત શહેરના ગોપીપુરા સ્થિત સોની ફળિયા સ્થિત માતંગી યુવક મંડળ પાણીની ભીત પાસે છે. અહીંયા નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકોની અંદર અતિ ઉત્સાહ છે, કારણ કે 2 વર્ષ પછી કોરોના કાળ દરમિયાન કોઈ તહેવાર નથી ઉજવ્યા. હવે નવરાત્રિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. અહીંયા ટીનેજર છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
ગોહિલ જીયા.
હા, આપ રમો છો ગરબા?
હા,
હા, શું રમો છો? દોઢિયા કે શું રમો છો આપ?
બધું જ, બધું જ.
બધું આવે. શું જરા એક્શન દેખાડો, કેવી રીતે રમો છો આપ? દોઢિયાની એક્શન કેવી રીતે?
એક્શન એક્શન કેવી રીતે રમવાનું?
આ શેરી ગરબા ગમે કે પછી મોટા મોલમાં જવું ગમે?
ના, શેરી ગરબામાં જ મજા આવે.
શેરી ગરબામાં જ મજા આવે.
હા.
નમસ્કાર, જય માતાજી. સોની ફળિયા પાણીની ભીત માતંગી યુવક મંડળ. અને 2 વર્ષ પછી કોરોના ગયો અને મા જગત જનની જગદંબા, એની શક્તિ છે, એની કૃપા છે. આગલે દિવસ સુધી નક્કી નહીં હતું કે અમે અહીંયા કરશું, પણ શક્તિ, જગદંબા શક્તિ એવી અનેરી છે કે શક્તિ આવી અહીંયા. એમને અહીંયા આવવાનું એકદમ અમે દિલથી પ્રાર્થના કરતા હતા કે માં આવે અને બધાની ઈચ્છા પૂરી થઈ.
તમને શું ગમે રમવું?
અમારે ત્યાં અહીંયા બધું સ્ટેપ બાય સ્ટેપ થાય જ છે. પહેલાં 3 તાળીના કે બધા મોટી ઉંમરના લોકો પણ રમી શકે છે, 2 તાળીના, અને ત્યાર પછી દોડિયા કે યંગસ્ટર છે આજનું.
કેવું લાગે છે રમવાનું શેરી ગરબા?
બહુ ફાઇન લાગે. આપણામાં એનર્જી, અમે 9 દિવસના ઉપવાસ પણ કરીએ છીએ, પણ એનર્જી ક્યાંથી આવે એ માતાની કૃપા છે. એટલી ફાઇન રીતે અમે લોકો રમીએ છીએ કે છેલ્લે સુધી થાક પણ લાગતો નથી. એટલે બહુ ફાઇન એમ પોઝિટિવિટી.
આપનું નામ?
ભાવેન શાહ.
હા ભાઈ, દર વખતે અમે તમને અહીંયા જ જોઈ છે.
આ માતંગી યુવક મંડળમાં શું છે?
અમે છેલ્લા 10 વર્ષથી અહીંયા આ કાર્યક્રમ કરીએ છીએ રમવાનો. અહીંયા જેવી મજા બીજે કશે આવતી નથી. સરસાણા હોય, સીડી પટેલ ગ્રાઉન્ડ હોય, કશે આવી મજા નથી આવતી.
બંગાળની અંદર પણ આજનો ઉત્સવ બહુ મોટો હોય છે, બંગાળમાં પણ.
બંગાળ એ વસ્તુ અલગ છે. મહાકાળી સૌથી વધારે લોકો દુર્ગા અષ્ટમીવાળા ત્યાંના જ છે, પણ ગુજરાતમાં સુરત સારામાં સારું.
હા પલ્લવીબેન, તમારી અત્યારે એજ કેટલી છે?
હું પલ્લવી વ્યાસ, મારી ઉંમર 86 અને જન્મે અને કર્મે નાગર અને શિવાનંદની હું નવમી પેઢી છું, એટલે માતામાં અખૂટ શ્રદ્ધા ધરાવું છું. વર્ષોથી અંબાજીના મંદિરમાં માતાને પ્રાર્થના કરવા જાઉં છું અને ગરબાની શોખીન છું. હમણાં જ મને ગૌરવ પુરસ્કાર ગરબા માટે મળ્યો, એટલે માતાજીના 9 દિવસના ગરબા કરવાની હજુ પણ મને ખૂબ મજા આવે છે. એક જાતની એનર્જી મળે છે અને મા વગર દુનિયાનું સંચાલન થઈ શકતું નથી.
પલ્લવીબેન, આટલી ઉંમરે પણ અમે તમને ગરબા રમતા જોયા છે.
હા, એ માતાજીની કૃપા છે. અને બીજું કે હું કર્મની થિયરીમાં માનું છું, એટલે સારા સારા કર્મો કરું છું અને માતાજીના નવે નવ દિવસના ગરબામાં 3 દિવસ ઉપવાસ પણ રાખું છું. માતાજી એવી શક્તિ આપે. મા વગર દુનિયા સંભવ નથી. જન્મ મા આપે છે, એટલે મા વગર દુનિયા ચાલે.
આપ શું કહેવા માંગો છો?
મારું નામ ડિમ્પી ત્રિવેદી છે. અમે 2003થી અહીંયા ગરબા કરીએ છીએ અને મોહલ્લામાં અમે બધા સાથે મળીને ગરબા રમીએ છીએ, એટલે બહુ જ મજા આવે છે અને બહુ જ આનંદથી દોડિયા બધું જ રમીએ છીએ. દાંડિયા, સનેડો, દોડિયા, બધી જ ટાઈપના અહીંયા ગરબા રમાય છે.
મારું નામ વિમલ શાહ છે. આપણા શહેરમાં મોટામાં મોટા આયોજનો થાય છે તો પણ જે શેરી ગરબામાં મજા છે એ બીજા કોઈ જગ્યાએ નહીં આવે, અને એ તમે અહીંયા જોઈ શકો છો અમારા મોહલ્લામાં. એ 2 વર્ષ પછી પણ આજે ભક્તોનો ઉત્સાહ એટલો જ છે અને એટલા જ ઉત્સાહથી બધા બચ્ચાઓથી માંડીને આપણે એજેડ સુધી બધા જ અહીંયા એટલા ઉત્સાહથી રમી રહ્યા છે. હું પોતે પણ મોટા મોટા આયોજનમાંથી ઇન્વિટેશન આવે છે તો તે છતાં પણ હું મારા મોહલ્લામાં જ રહું છું અને અહીંયા જ હું સેવા આપું છું. 10 દિવસ અહીંયા જ હું ગરબા કરું છું અને માતાજીની ભક્તિ કરું છું. તો એનો ઉત્સાહ.
મારું નામ ચેતના બોડીવાલા છે. અમે અહીંયા માતંગી યુવક મંડળ સોની ફળિયા પાણીની ભીત પર 2003થી નવરાત્રિ ઉત્સવ કરતા આવ્યા છે. અમને આ ઉત્સવ અમે મોહલ્લાની બધી લેડીસો મળીને કરીએ છીએ. આમાં અમે બધી કાર્યકર્તા લેડીસો જ છે અને અમે ખૂબ રમીએ છીએ અને ભાવિ ભક્તોને બી ખૂબ રમાડીએ છીએ ને ઘણો આનંદ થાય છે.
હું તેજલ શાહ, મારી ઉંમર 64 વર્ષની છે. બીજી બધી જગ્યાએ એટલા સરસ ગરબા થાય છે, ઐશ્વર્યા આવે છે, ગીતા રબારી આવે છે, પણ અમે ત્યાં કોઈ જગ્યાએ જતા નથી. અમને અહીંયા જ મજા આવે છે અને અહીંયા જ બીજા વર્ષો પછી બી અમે આટલું જ સરસ આયોજન.
મિત્રો, સોની ફળિયા પાણીની ભીત પાસે માતંગી યુવક મંડળ દ્વારા નવરાત્રી એટલે કે શેરી ગરબાનું ખૂબ જ આયોજન કરવામાં આવ્યું છે. ચારો તરફ લોકો માતાજીની જય જયકાર થઈ રહ્યો છે. જે 24 News ચેનલમાંનું પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સુરત.